પોલી છે, જો ત્યાં ગાડી આવી મતલબ ગાડી સીધી પલટી ખાઈ જાય, સિમ્પલ વસ્તુ છે. એટલે એક ગાડી આ બાજુ જશે ત્યારબાદ બીજીનો રોડ ક્લિયર થશે, એ રીતનું છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે સામેની બાજુએ પથ્થરો પડ્યા છે, ઉપરથી પડ્યા છે પથ્થર અને ગાડી અટકી ગઈ છે. કન્ટિન્યુઅસલી લેન્ડ સ્લાઇડિંગ થઈ રહ્યું છે, પથ્થરો પડી રહ્યા છે ઉપરથી અને ઓલમોસ્ટ એક દોઢ કલાકથી અમે લોકો જામમાં ફસાયેલા છીએ. Badrinath થી અત્યારે ત્રેવીસ કિલોમીટર દૂર છીએ, પણ અહીંયા ચેકિંગ આવ્યું છે. જે લોકોએ રજિસ્ટ્રેશન નથી કરાવ્યું, ઓનલાઈન રજિસ્ટ્રેશન થાય છે, એ લોકોનું રજિસ્ટ્રેશન આ જગ્યા પર બસમાં આવી આવીને ચેક કરવામાં આવે છે. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, અત્યારે અમારે લોકોએ સીતાપુર જવાનું છે, જે સોનપ્રયાગથી એક કિલોમીટર દૂર છે. તો ત્યાંથી અમારી બસ અમને મળશે. અમારું બુકિંગ નથી, એટલે હવે જોઈએ કે ત્યાં જઈને શું સિચ્યુએશન થાય છે. ત્યાં જઈને ખબર પડશે કે અમારું આગળનું પ્લાન Badrinathનું કઈ રીતનું રહેશે. કેમ કે રાતે બુકિંગ કરવાની ટ્રાય કરી પણ બુકિંગ થયું નથી. તો હોપ ફોર the best કે બસ મળી જાય કે Badrinathની. અને તમે નજારા જોઈ શકો છો, ખૂબ સરસ છે. હજી સવારના ચાર વાગ્યા છે અને ખૂબ સરસ મજાનો માહોલ છે. સો અત્યારે આપણે સીતાપુર સ્ટેશન પર પહોંચ્યા છીએ અને અહીંયા બસો ઘણી બધી અવેલેબલ છે, પણ સ્ટીલ આપણી પાસે ટિકિટ નથી. તો અત્યારે ટિકિટનું એરેન્જમેન્ટ કરવાનું છે અને ત્યારબાદ આપણે Badrinath માટે કન્ટિન્યુ કરશું. Badrinath પહોંચીને શું પ્લાન છે, તો સૌથી પહેલાં આપણે હોટેલ રાખીશું, ત્યારબાદ એકદમ મસ્ત ફ્રેશ થઈને દર્શન માટે જશું. સો ફાઇનલી ટિકિટ પણ મળી ગઈ છે અને પાંચ અને બાવને આપણી બસ ઉપડી ગઈ છે. આપણે જઈ રહ્યા છીએ Badrinath. જય Badrinath.
જે નજારાઓ જોવા મળે છે એ ખરેખર અદ્ભુત છે. અને આ જગ્યાના રસ્તા જોઈને એકવાર તો એમ થાય કે ભાઈ આપણે સહી સલામત પહોંચી જાય તો સારું, કેમ કે પહાડોની વચ્ચે પહાડો ચડીને પહાડો ઉતરીને આપણે Badrinath પહોંચતા હોઈએ છીએ. અને એવામાં જે રસ્તાઓ છે અને રસ્તાની મજા છે એ કંઈક અલગ છે. મિત્રો, તમે જોઈ શકો છો કે કઈ રીતનો આ પહાડ છે અને એ પહાડ ઉપર જ આપણે જે રસ્તામાંથી પસાર થઈને આગળ જવાનું હોય છે. આ જે લોકો ડ્રાઇવિંગ કરે છે એ લોકોનું ડ્રાઇવિંગ પણ એટલું પરફેક્ટ હોય છે કે આજ સુધી બહુ ઓછી એવી જગ્યાએ આપણને જોવા મળી છે કે જ્યાં એક્સિડન્ટનો બનાવ બન્યો હોય.
અને આ જગ્યાની સરકાર પણ ખૂબ જ સારું એવું કામ કરી રહી છે. હવે આ જગ્યા પર જે રસ્તાઓ બનેલા છે, રસ્તાઓનો વળાંક જોઈને એમ કહે ને કે નબળા હૃદયવાળાનું હૃદય પણ બેસી જાય, પણ આ જગ્યાની ખૂબસૂરતી જોઈને મન હંમેશા ખુશ થઈ જાય છે. અત્યારે આપણે Badrinath તરફ આગળ વધી રહ્યા છીએ અને આ એક સરસ મજાના પુલ ઉપરથી ક્રોસ થઈ રહ્યા છીએ. નીચે ખૂબ સરસ મજાની નદી વહી રહી છે. નદીની સાથે સાથે જેમ જેમ આપણે Badrinath તરફ આગળ વધીએ છીએ તેમ તેમ દરેક પ્રકારના રસ્તાઓ, પહાડો આપણને જોવા મળે છે. આ પહાડની સુંદરતા જોઈને ખરેખર મન મંત્રમુગ્ધ થઈ જાય અને એકવાર એવું થાય કે આપણે થોડી વાર ઉતરીને ફોટો, વીડિયો લઈએ, પણ કહેતા ખૂબ જ દુઃખ થાય છે કે આ જગ્યા પર લેન્ડ સ્લાઇડિંગ મોટા પ્રમાણમાં થતું હોય છે. અત્યારે આપણે જોઈએ છીએ એક લેન્ડ સ્લાઇડિંગનો ભાગ છે. આ જગ્યા ઉપર સમયાંતરે પથ્થરો પડતા રહે છે અને ક્યારેક ક્યારેક આ પથ્થરોને લીધે ટ્રાફિક જામ થઈ જતો હોય છે. ફ્રેન્ડ્સ, આમ તો એટલો બધો રસ્તામાં ક્યાંય વાંધો આવ્યો નથી, પણ એક આ ડિફિકલ્ટ ટ્રેક છે. એ ટ્રેક પર આપણને લેન્ડ સ્લાઇડિંગ જોવા મળ્યું છે, પથ્થરો પડ્યા છે, જેને લીધે અમારી ગાડી આ જગ્યા પર થોડી ફસાઈ છે. અને અહીંથી હવે અમે કઈ રીતે આગળ નીકળીશું એ અમને લોકોને અંદાજો નથી, કેમ કે એ પથ્થરો, એ લેન્ડસ્લાઇડ જ્યારે ક્લિયર થાય ને ત્યારે જ તમે ત્યાંથી દૂર આગળ વધી શકતા હો છો. તો અત્યારે એમ કહીને કે અમે થોડાક ફસાઈ ચૂક્યા છીએ અને જોઈએ હવે આગળ શું થાય છે.
બપોરના અત્યારે ત્રણ વાગ્યા છે. કન્ટિન્યુઅસલી લેન્ડ સ્લાઇડિંગ થઈ રહ્યું છે, પથ્થરો પડી રહ્યા છે ઉપરથી અને ઓલમોસ્ટ એક દોઢ કલાકથી અમે લોકો જામમાં ફસાયેલા છીએ. અગાઉ તમને જે બધા ફૂટેજીસ દેખાડ્યા એ લેન્ડ સ્લાઇડિંગના છે. અત્યારે તમને લાઈવ દેખાડશું કઈ રીતે પથ્થરો પડ્યા છે, તેમજ ઘણી બધી ટ્રાફિક આ જગ્યા પર થઈ ચૂકી છે. એક જામનો સામનો કરી રહ્યા છીએ અને ગોડ નોઝ કે હવે ક્યારે પહોંચશું Badrinath, કેમ કે આટલી બધી ખબર નહોતી કે આટલી બધી પ્રોબ્લેમ આ જગ્યા પર હોય છે. તો તમને દેખાડું કે બહાર કેટલો ટ્રાફિક છે, પ્લસ જે જગ્યા પર પથ્થરો પડ્યા છે અને મજૂરો જે પથ્થરો જે છે હટાવી રહ્યા છે અત્યારે. તો ફ્રેન્ડ્સ, અત્યારે સામેની બાજુએ પથ્થરો પડ્યા છે, ઉપરથી પડ્યા છે પથ્થર અને ગાડી અટકી ગઈ છે. ખૂબ જ પ્રોબ્લેમવાળી વસ્તુ છે આ જગ્યા પર અને આ જગ્યા પર કોઈ પણ આવતું હોય તો આ એક બહુ મોટો રિસ્ક છે. ઉપરથી પથ્થર કન્ટિન્યુઅસલી પડતા રહે છે, જેને લેન્ડ સ્લાઇડિંગ કહેવામાં આવે છે. અને આ સૌથી પ્રભાવિત ક્ષેત્ર છે. ઘણીવાર આ જે પથ્થર છે એ ગાડીઓ ઉપર પણ પડતા હોય છે અને આ જગ્યા પર કન્ટિન્યુઅસલી મજૂરને એ લોકો વર્ક કરતા રહે છે.
તો ફ્રેન્ડ્સ, ઉપરથી ત્યાં પથ્થરો પડ્યા છે જે આપણે અત્યારે જોઈ રહ્યા છીએ. સામેથી નીચે પથ્થર પડ્યા છે. રસ્તો એકદમ સાંકડો છે અને ત્યાં મેઇન જામ છે. સામે જોઈ રહ્યા છીએ ને આપણે આ જગ્યા પર, આ જગ્યા પર મેઇન જામ છે. બે મોટી ગાડી ભેગી થઈ ગઈ છે અને એકદમ કટ આવી ગઈ છે. ત્યાં છે ને કટ છે, જેને લીધે આ પ્રોબ્લેમ થાય છે. અને ઉપરથી પાછું આ જે પથ્થર છે ને એ પડવાનો પણ બીક છે. તો આટલી બધી મુશ્કેલીઓ વચ્ચે આ બધો ટ્રાફિક છે. સામે તમે જોઈ શકો છો, છેક સામે સુધી ટ્રાફિક થઈ ચૂક્યું છે અને આ ટ્રાફિક એક દોઢ કલાક ત્યાં છે. હવે જોઈએ ક્યારે ક્લિયર થાય છે. ફ્રેન્ડ્સ, આ બદ્રીનાથનો સૌથી ડિફિકલ્ટ એરિયો છે કે જે જગ્યા પર અત્યારે લેન્ડ સ્લાઇડિંગ થયું છે. ઓલમોસ્ટ બે કલાક થવા આવે છે પણ હજી ટ્રાફિક ક્લિયર નથી થયું. તમે જોઈ શકો છો કેટલી પ્રોબ્લેમવાળું છે. ફાઇનલી હવે ફટાફટ પહોંચી જાય તો સારું, કેમ કે હવે તો બીક પણ લાગે કે આ ક્યાંક પાણાઓ છે, ઉપરથી આપણી ગાડી ઉપર આવે નહીં અને આપણે સીધા ધામમાં પહોંચી જાય નહીં. જોઈએ, હોપ ફોર the best. અત્યારે તો બસમાં ટીંગાયેલા છીએ આ રીતે. આ પણ મોજ છે, મોજ કરી રહ્યા છીએ અને આપ સૌને કરાવી રહ્યા છીએ. જોડાયેલ રહેજો ચેનલ સાથે, કેમ કે આ બધી ડિફિકલ્ટીનો સામનો કરીને એક વિડીયો બને છે, તો લાઈક જરૂરથી કરજો યારો. ફરી પાછી ગાડી બંધ થઈ ગઈ, મતલબ હજી વાર લાગશે. હવે ફ્રેન્ડ્સ, આ જગ્યા એટલી સાંકડી છે કે બે વાહન આ જગ્યા પર નથી આવી શકતા, કેમ કે એકદમ કોર આવી જાય છે. તમે જુઓ છો, અને કોર છે ને એકદમ પોલી છે. જો ત્યાં ગાડી આવી મતલબ ગાડી સીધી પલટી ખાઈ જાય, સિમ્પલ વસ્તુ છે. એટલે એક ગાડી આ બાજુ જશે ત્યારબાદ બીજીનો રોડ ક્લિયર થશે, એ રીતનું છે. કેમ કે તમે જોવો છો ને એ રીતે એકદમ કડ છે અને કડની નીચે સીધી ખાઈ છે, સીધી નદીમાં ગાડી વહી જાય. તો આ જગ્યા પર રજીસ્ટ્રેશન થઈ રહ્યું છે બધાનું. જે લોકોએ રજીસ્ટ્રેશન નથી કર્યું એ લોકોએ રજીસ્ટ્રેશન કરીને આવવું, નહીં તો આ પ્રોબ્લેમનો સામનો કરવો પડશે. ઓકે ફ્રેન્ડ્સ, તો અત્યારે Badrinath જવામાં રસ્તામાં એક પ્રોબ્લેમ આવી છે. ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરીને અમે Badrinath થી અત્યારે ત્રેવીસ કિલોમીટર દૂર છીએ, પણ અહીંયા ચેકિંગ આવ્યું છે. જે લોકોએ રજીસ્ટ્રેશન નથી કરાવ્યું, ઓનલાઈન રજીસ્ટ્રેશન થાય છે, એ લોકોનું રજીસ્ટ્રેશન આ જગ્યા પર બસમાં આવી આવીને ચેક કરવામાં આવે છે. અને જો જેનું રજીસ્ટ્રેશન ના હોય એને સામેની ચોકીએ જઈને રજીસ્ટ્રેશન કરાવવાનું હોય છે. પ્રોબ્લેમ કઈ છે નહીં, ત્યાં તમારે રજીસ્ટ્રેશન કરાવવું પડે છે. ગાડી ખોટી થાય છે, ગાડી ઊભી રાખીને બધાનું રજીસ્ટ્રેશન ત્યાં થયેલું હોય છે, તો જ તમને અહીંથી આગળ જવા દેવામાં આવશે. અધરવાઇઝ Badrinath માં તમને અટકાવી દેવામાં આવશે, ત્યાં તમને દર્શન પણ કરવા દેવામાં નહીં આવે, કેમ કે ત્યાં બધી વસ્તુ ચેક કરવામાં આવતી હોય છે.
સો જે છોકરાઓ ગયા હતા એ બધાનું રજીસ્ટ્રેશન થઈ ગયું છે અને અમે બધા અત્યારે ગાડીમાં બેસી રહ્યા. મહા મુસીબતે બધા લોકોનું રજીસ્ટ્રેશન થઈ ગયું છે અને અમે લોકો નીકળી ગયા છે Badrinath માટે. ત્રેવીસ ત્રેવીસ કિલોમીટર દૂર છે, ત્રેવીસ કિલોમીટર દૂર છે. ફટાફટ Badrinath બાબાના ધામમાં પહોંચી જાય એટલે કામ પતે. સવારે પાંચ અને બાવન વાગ્યાની વાત છે, હજી સુધી ઓલમોસ્ટ ચાર વાગવા આવ્યા છે પણ હજી અમે પહોંચ્યા નથી. જસ્ટ હવે જસ્ટ પહોંચી જાય બસ. ફાઇનલી Badrinath પહોંચી ગયા છીએ. આ છે બદ્રીનાથનું બસ સ્ટેશન. મારી હાલત એકદમ ખરાબ થઈ ગઈ છે. સવારે પાંચ ને બાવનની ગાડી ઉપડી હતી, અત્યારે એક્ઝેક્ટ પાંચ વાગ્યા છે ત્યારે આપણે પહોંચ્યા છીએ અહીંયા. બદ્રીનાથના દર્શન નેક્સ્ટ એપિસોડમાં આપ સૌને કરાવીશ. જોડાયેલ રહેજો વીડિયો સાથે.